મિત્રો, સ્વાગત છે એક્ઝામ ટુડે પર. ફાઇનલી એલઆરડી એક્ઝામ માટેની જે ફાઇનલ આન્સર કી આવી હતી, બરાબર, એની સામે કેટલા પ્રશ્નોમાં વાંધા ઊભા થયા છે, કેટલા પ્રશ્નોમાં અરજી થઈ છે, કયા કયા પ્રશ્નો છે જે કેન્સલ થઈ શકે છે, આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. માત્ર પાંચ મિનિટ લઈશ મિત્રો, છેલ્લે સુધી વીડિયો સાથે બની રહેજો, બરાબર. શબ્દના અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ ઓળખો. તો આની સામે જે અરજી આવી છે મિત્રો, એમાં જણાવવામાં આવ્યું કે પ્રશ્નમાં છંદ પૂછ્યો છે, જે સિલેબસ બહારનો પ્રશ્ન છે, જે રદ કરવા વિનંતી, બરાબર. ટ્વેન્ટી નાઇનની વાત કરીએ આપણે. નેક્સ્ટની વાત કરીએ આપણે forty six, forty seven, forty eight, forty nine. આમાં મિત્રો જે અરજી કરવામાં આવી, જે વાંધો ઉઠાવવામાં આવ્યો, એમ કહેવામાં આવ્યું છે કે આ પ્રશ્નમાં જોડણી પૂછેલ છે, જે ગુજરાતી ગ્રામરનો ભાગ છે અને સિલેબસ બહારનો વિષય હોય, જેથી પ્રશ્ન રદ કરવો, બરાબર. ઓગણત્રીસમાં આપણે આગળ જોયું, ઓગણપચાસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, આ બધામાં મિત્રો આ જ પ્રોબ્લેમ બતાડવામાં આવી. હવે વાત કરીએ આપણે ફિફ્ટી ટુ. ફિફ્ટી ટુમાં જે છે પ્રશ્ન એ છે, નીચે પૈકી કયો વિકલ્પ આપેલ જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી? તો આની સામે જે પ્રોબ્લેમ્સ ક્રિએટ કરવામાં આવી છે સ્ટુડન્ટ દ્વારા, જે અરજી કરવામાં આવી છે, એમાં લખેલું છે કે આપેલ ઓપ્શન અને પ્રશ્નને ધ્યાનમાં લેતા બે ઓપ્શન સાચા છે. અનુનાસિક પ્રમાણે જુદો પડતો જવાબ બી મ આવે છે, બે અલ્પ પ્રમાણ મુજબ જુદો પડતો જવાબ ડી ખ આવશે, જે બંને પોતપોતાની સાચા હોય, જેથી જવાબ બી અને જવાબ સી ઓપ્શન આવશે, બરાબર. ક્વેશ્ચન નંબર વન એટી એ છે, જૈન નામ કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત છે? તો એની સામે જે મિત્રો પ્રોબ્લેમ્સ શું છે એની સાથે જોઈએ આપણે. તો જીસીઈઆરટી ધોરણ અગિયારમાં પાઠ પાંચમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જૈન શબ્દ એ સંસ્કૃત શબ્દ જીન પરથી ઉતરી આવ્યો છે, જે ઓપ્શનમાં નથી, જેથી પ્રશ્ન રદ કરવા વિનંતી છે, બરાબર. વન ટ્વેન્ટી સેવનની વાત કરીએ આગળ, તો નર્મદા મુખ્ય નહેર કેટલા કિલોમીટર લાંબી છે? તો મિત્રો આની અંદર જે પ્રોબ્લેમ્સ છે એ છે કે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની ઓફિશિયલ વેબસાઇટ પર દર્શાવ્યું કે નર્મદા મુખ્ય કેનાલની લંબાઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધીની ચારસો ને અઠ્ઠાવન છે, જે માત્ર ગુજરાતમાં કેનાલની લંબાઈ થઈ અને રાજસ્થાનમાં સેવન્ટી ફોર કિલોમીટર લંબાઈ છે. એવું ઉમેરતા કુલ નર્મદાની લંબાઈ પાંચસો બત્રીસ કિલોમીટર છે અને પ્રશ્નમાં ક્યાંય ગુજરાતનો ઉલ્લેખ નથી, તેથી તમામ ઓપ્શન્સ ખોટા છે. હવે આ નવ પ્રશ્નો છે મિત્રો, એની સામે ઓબ્જેક્શન ઉઠાવવામાં આવ્યા છે. હવે રદ થશે નહીં થશે એ જ્યારે ફાઇનલ ફરીથી એક વખત આન્સર કી આવશે ત્યારે આપણને ખબર પડશે. તમને શું લાગે છે, શું તમાર તમને પણ આ સિવાય પણ કોઈ પ્રશ્નમાં તમને ઓબ્જેક્શન છે? તો મિત્રો કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને આપણે આગળ અરજી કરી શકીએ.